ગુજરાતી પંચાંગ અનુસાર 13 ઓગસ્ટ મંગળવારે વિક્રમ સંવત 2080ના શ્રાવણ માસના સુદ પક્ષની નોમ તિથિ છે. આ દિવસે ચંદ્ર રાશિ વૃશ્ચિક છે. ત્યારે જાણીએ કે રાશિ પ્રમાણે તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિના જાતકોના પરિવારમાં સુખ શાંતિ રહેશે. વૃષભ રાશિના જાતકોના ખર્ચ વધી શકે છે. મિથુન રાશિના જાતકોને અણધાર્યા લાભ થવાની સંભાવના છે. કર્ક રાશિના જાતકોએ ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. સિંહ રાશિના જાતકોએ સ્વાસ્થ્યની કાળજી રાખવી. કન્યા રાશિના જાતકોએ કોઈ પણ પ્રકારની મુસાફરી ટાળવી. તુલા રાશિના જાતકોએ સમજી વિચારીને રોકાણનો નિર્ણય લેવો. વૃશ્ચિક રાશિના જાતકોએ કામની સાથે આરામ માટે પણ સમય કાઢવો. ધન રાશિના જાતકોને નોકરી વ્યવસાયમાં સફળતા મળશે. મકર રાશિના જાતકોએ સ્વાસ્થ્યની વિશેષ કાળજી રાખવી. કુંભ રાશિના જાતકોના વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે અને મીન રાશિના જાતકો દિવસભર વ્યસ્ત રહેશે.